નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે જનરલ નોલેજના સો પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી conductor, binsachivalay, તલાટી કે પોલીસ કોન્સ્ટેબલની કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. First question, Gujarat tourism department દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? તો જવાબ થાય સાપુતારામાં. ગુજરાતના કયા શહેરમાં શાહ આલમ સાહેબનો પ્રસિદ્ધ ઉર્સ ભરાય છે? અમદાવાદ ખાતે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન, ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક છે? તો પવિત્ર ઈરાનસો ફાયર ટેમ્પલ. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું? તો નાનજી કાલિદાસ મહેતા. સંયુક્ત રાષ્ટ્રસંઘના અંડર સેક્રેટરી તરીકે કયા ગુજરાતી પોતાની અમૂલ્ય સેવા આપી ચૂક્યા છે? તો ચિન્મય ગારેખાન. ગુજરાતનો કયો જિલ્લો વિશ્વની સૌથી મોટી ફ્લેમિંગો વસાહત માટે જાણીતો છે? તો કચ્છ જિલ્લો. સાતમા નંબરનો ક્વેશ્ચન, મહેન્દ્ર મેઘાણી સંપાદિત કઈ ગુજરાતી ગ્રંથ શ્રેણી બેસ્ટ સેલર બની હતી? તો અરઘી સદીની વાચન યાત્રા ભાગ એકથી ચાર, જે બેસ્ટ સેલર બની હતી. કચ્છના રણપ્રદેશનો પરિવેશ કોની વાર્તાઓમાં વિશેષ જોવા મળે છે? તો જયંત ખત્રીની વાર્તાઓમાં. ગુજરાતમાં મરાઠાઓની કાયમી સત્તા કયા શહેરમાં રહી હતી? તો વડોદરા ખાતે. સાબરકાંઠા જિલ્લાની મુખ્ય નદી કઈ છે? તો હાથમતી. ખરાદી કામના ઉદ્યોગ માટે ગુજરાતનું કયું નગર સુવિખ્યાત છે? સંખેડા. અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કોનું જીવન ચરિત્ર છે? તો મહાદેવભાઈ દેસાઈ. તેરમા નંબરનો ક્વેશ્ચન, જીવનમાં ભૂખ ભૂંડી છે ને તેથી એ ભૂંડી તો ભીખ છે, પન્નાલાલ પટેલની કઈ નવલકથાનો આ વિચાર છે? તો માનવીની ભવાઈ. ગુજરાતના કયા ક્રાંતિકારી ગુજરાત સર્વોચ્ચ ન્યાયાલયના ઉચ્ચ ન્યાયાધીશ હતા? Abbas Tyabji. Chicago International Children's Film Festival બે હજાર નવ બે હજાર દસમાં કઈ ગુજરાતી ફિલ્મને ઇનામ મળ્યું? હારૂન અરુણ. સુધારક યુગના સાહિત્યનું મુખ્ય લક્ષણ કયું છે? સંસાર સુધારો અને સામાજિક પરિવર્તન. આગળનો ક્વેશ્ચન સત્તાવનમાં નંબરનો, ગુજરાતની પ્રથમ મહિલા અવકાશયાત્રીનું નામ જણાવો. તો સુનિતા વિલિયમ્સ. આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદના સિદ્ધાંત પર સંશોધન કાર્ય કરનાર ગુજરાતી ગણિતજ્ઞ ડૉક્ટર પીસી વૈદનું સંશોધન કાર્ય કયા નામે પ્રચલિત છે? તો વૈદ મેટ્રિક્સ નામે પ્રચલિત છે. ગરીબી દૂર કરવા માટે અંત્યોદય યોજના દાખલ કરનાર કયા ગુજરાતી હતા? બાબુભાઈ જસભાઈ પટેલ. ગોંડલમાં કયો રાજવી મહેલ આવેલો છે? નવલખા મહેલ. જન્મટીપ કોની પ્રસિદ્ધ કૃતિ છે? તો ઈશ્વર પ્રેટીકર.
બાવીસમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં રથયાત્રાનો સૌથી મોટો ઉત્સવ ક્યાં ઉજવાય છે? તો અમદાવાદ ખાતે. ફરીદ મોહમ્મદ ગુલામ નબી મંસૂરીનું ઉપનામ જણાવો. આદિલ. ગુજરાતી ભાષાનું પ્રથમ બાળ પાક્ષિક કયું હતું? ગાંડીવ. ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ હાઈવે નંબર વન કયા શહેર વચ્ચે ખુલ્લો મૂકવામાં આવ્યો? અમદાવાદ વડોદરા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી દ્વારા દોઢ સદીથી પ્રકાશિત થતા સામયિકનું નામ જણાવો. બુદ્ધિ પ્રકાશ. સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, ગુજરાતની કઈ ત્રણ નદીઓ અંતસ્થ ગણાય છે? તો સરસ્વતી, બનાસ અને રૂપેણ, આ ત્રણ નદીઓ અંતસ્થ ગણાય છે. પ્રેમાનંદની કઈ કૃતિ દર ચૈત્ર માસમાં ગવાતી હતી? ઓખાહરણ. સવારથી લઈને રાત સુધી આકાશમાં ઊંચે ઉડીને ગાતા ભરત અથવા જલ અગન પક્ષી કયા અંગ્રેજી નામથી ઓળખાય છે? સ્કાયલાર્ક. રણજીતરામ વાવાભાઈ મહેતાને નામે કઈ સંસ્થા દ્વારા રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે? તો ગુજરાત સાહિત્ય સભા દ્વારા. મહાગુજરાત આંદોલન કોની આગેવાની હેઠળ થયું હતું? તો ઇન્દુલાલ યાજ્ઞિક. બત્રીસમા નંબરનો ક્વેશ્ચન, સ્ત્રીઓને સ્વાવલંબી બનાવવા માટે સ્થાપેલી જ્યોતિ સંઘ સંસ્થાના પ્રણેતા કોણ હતા? તો ચારુમતી યોદ્ધા. પૂજ્ય મોટાએ લોકોને કયા મંત્રની સાધના કરવા કહ્યું? હરિઓમ. મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? તો મહાત્મા ગાંધી. ગેસ આધારિત ઇલેક્ટ્રિસિટી પેદા કરવામાં ગુજરાત દેશભરમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો પ્રથમ. લંડનમાં સૌપ્રથમ ગુજરાતી મહિલા મેયર કોણ હતા? લતા પટેલ. હડપ્પીય સંસ્કૃતિનો ઉદય ગુજરાતમાં ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે ચોવીસો. અડત્રીસ નંબરનો ક્વેશ્ચન, વિશ્વભરમાં વખણાતી કેસર કેરી ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ પાકે છે? તો જુનાગઢમાં. ઓગણચાલીસ, ચોરવાડથી વેરાવળ સુધીથી સુધીની અખિલ હિન્દુ ઓપન સી તરણ સ્પર્ધા કોની સ્મૃતિમાં યોજાય છે? તો વીર સાવરકર. શ્રી રંગ અવધૂત મહારાજનું સ્મારક ક્યાં આવેલું છે? તો નારેશ્વર ખાતે. ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક અભયારણ્ય ક્યાં આવેલું છે? તો જામનગરમાં. જૂનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોવાલાયક છે? તો અડીકડીની વાવ. ઉકાઈ બંધ ક્યાં આવેલો છે? તો સુરત ખાતે. ચુમ્માલીસ નંબરનો ક્વેશ્ચન, સંદેશ રાસક કૃતિના રચયિતાનું નામ જણાવો. કવિ અબ્દુર રહેમાન. મધ્યકાલીન યુગમાં સામણનું વતન વેગણપુર હાલમાં અમદાવાદનો કયો વિસ્તાર છે? ગોમતીપુર. ફક્ત પોતે બનાવેલા માળાઓમાં જ આરામ ફરમાવી શકતું પક્ષી કયું છે? કાનકડિયા. મોહમ્મદ બેગડાએ જામા મસ્જિદ ક્યાં બંધાવી હતી? તો પાવાગઢ અને ચાંપાનેર. સાપુતારા શબ્દનો શો અર્થ થાય છે? તો સાપોનું નિવાસસ્થાન.
ઓગણપચાસ નંબરનો ક્વેશ્ચન, કવિ દયારામના જન્મસ્થળ ચાણોદનું મૂળ નામ શું હતું? ચંદીપુર. એલડી એન્જિનિયરિંગ કોલેજનું આખું નામ શું છે? તો Lalbhai Dalpatbhai College of Engineering, Krishna Varma. એકાવન, ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન બદલ કયો સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવે છે? તો રણજીત રામ સુવર્ણચંદ્રક. માળવા પરના વિજય પછી સિદ્ધરાજ જયસિંહને કયા નામથી ઓળખવામાં આવ્યો? અવંતીનાથ. ત્રેપન નંબરનો ક્વેશ્ચન, સરદાર સરોવર યોજનાનો શિલાન્યાસ ક્યારે અને કોણે કર્યો હતો? તો ઓગણીસો એકસઠમાં પંડિત જવાહરલાલ નહેરુએ. ચોપન, દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓને સામાજિક અને શિક્ષણ ક્ષેત્રે આગળ લાવવામાં કયા ગાંધીવાદી કાર્યકરનો બહુમૂલ્ય ફાળો છે? તો જુગતરામ દવે. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ? તો ઈસવીસન ઓગણીસો પંચોતેર. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર ક્યાં છે? અંકલેશ્વર ખાતે. હિન્દને પ્રજાને હિન્દની પ્રજાને સ્વાતંત્ર્ય ચળવળમાં સક્રિય કરવા માટે ગાંધીજીએ ભારતમાં સૌપ્રથમ કયું ગુજરાતી અખબાર શરૂ કર્યું? તો નવજીવન. પુરાણોમાં કઈ નદીને રુદ્રકન્યા કહી છે? તો નર્મદા નદીને રુદ્રકન્યા કહેવામાં આવી છે. ઓગણસાઠ નંબરનો ક્વેશ્ચન, સરદાર આવાસ યોજના ક્યારથી અમલમાં છે? તો ઓગણીસો બોતેરથી. ભારતમાં સૌપ્રથમ સ્ટીમર ખરીદનાર ગુજરાતી કોણ હતું? તો નરોત્તમ મોરારજી. ગુજરાતમાં વસેલી હબસી પ્રજા કયા નામે ઓળખાય છે? તો સીદી. ગુજરાતનું વિશ્વવિખ્યાત પરંપરાગત નૃત્ય કયું છે? તો ગરબા. ભક્ત કવિ નરસિંહ મહેતાએ સુદામા ચરિત્રના પદો કયા સંસ્કૃત ગ્રંથને આધારે રચ્યા છે? તો શ્રીમદ ભાગવત. વર્ધામાં ગાંધીજીએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? સેવાગ્રામ આશ્રમ. પાસઠ નંબરનો ક્વેશ્ચન, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમી બાબા લુલુઈની મસ્જિદ અમદાવાદમાં ક્યાં આવેલી છે? તો જમાલપુર ખાતે. શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? શ્રી ગુરુલીલામૃત. કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો સુલતાનોનું ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન. સૌ પ્રથમ વખત ઇંગ્લિશ ચેનલ કયા ગુજરાતી તરવૈયાએ પાર કરી હતી? સુફિયાન શેખ. અમદાવાદમાં આવેલી એજેટા ક્લબનું પૂરું નામ શું છે? તો Ahmedabad Government Employed Tennis Association. સિત્તેર નંબરનો ક્વેશ્ચન, કવિ કાંતનું મૂળ નામ શું હતું? તો મણિશંકર રત્નજી ભટ્ટ. ગુજરાતી સાહિત્યમાં કોની પદરચનાઓ કાફી તરીકે પ્રસિદ્ધ થઈ છે? તો કવિ ધીરો. ગાંધીજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર પોરબંદર ખાતે થયો હતો. વ્યવસાયિક ધોરણે મોતીનું ઉત્પાદન કરવા માટે કયા સ્થળે છીપ ઉછેર કેન્દ્ર કાર્યરત છે? તો સિક્કા ખાતે. કચ્છનું નાનું રણ આગળ વધતું અટકે તે માટે કયા બંધની રચના કરવામાં આવી છે? તો સુરજબારી બંધની રચના કરવામાં આવેલ છે.
પંચોતેર નંબરનો ક્વેશ્ચન, શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો શ્રી મગનભાઈ દેસાઈ પુરસ્કાર. સાબરમતી નદી ક્યાંથી નીકળે છે? તો રાજસ્થાનના ઢેબર સરોવરમાંથી. ગુજરાતના બ્રહ્માજીનું પુરાણ પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? તો ખેડ બ્રહ્મા ખાતે. ભારતમાં ફક્ત બે જ મંદિરો આવેલા છે બ્રહ્માજીના, તો ગુજરાતમાં ખેડ બ્રહ્મા ખાતે આવેલ છે. ગુજરાતી લોક સાહિત્યના વિસ્તાર માટે કઈ કોમનો સિંહ ફાળો છે? તો ભાટ ચારણ. ગુજરાતમાં કયા સ્થળેથી વાસ્તુકલાના નિયમો પ્રમાણે લાકડાનું કોતરકામ મળી આવ્યું છે? સોમનાથ ખાતેથી. એંસી નંબરનો ક્વેશ્ચન, ભાવનગર જિલ્લાના કયા સ્થળેથી પ્રાગ ઇતિહાસ સમયના હાથી અને એક શૃંગી જેવા પ્રાણીઓના અશ્મિઓ મળી આવ્યા છે? તો પીરમબેટ ખાતેથી. જય ભિક્ષુ પુરસ્કાર ગુજરાત સરકાર તરફથી શેના માટે એનાયત કરવામાં આવે છે? તો માનવ કલ્યાણના ક્ષેત્રે ઉમદા પ્રવૃત્તિ કરવા બદલ. ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધ નામ આપ્યું હતું? તો અમદાવાદ મિલ સત્યાગ્રહને. ગુજરાતમાં ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં ભરાય છે? તો ગુણભાખરી ખાતે, જે સાબરકાંઠા જિલ્લામાં આવેલ છે. નળ સરોવર પર આવેલા સૌથી મોટા ટાપુનું નામ શું છે? પાનવડ. પંચ્યાસી નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી ખાતે. પ્રેમ લક્ષણા ભક્તિનું ઊંચું શિખર કયા કવિએ સર કર્યું છે? તો નરસિંહ મહેતા. ગુજરાતના કયા કવિને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળ્યું છે? ઝવેરચંદ મેઘાણી. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? પરબ. રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો જુનાગઢ ખાતે. નાણામંત્રી તરીકે કેન્દ્રમાં કેન્દ્ર સરકારમાં સૌથી વધુ આઠ વખત બજેટ રજૂ કરનાર ગુજરાતી નેતા કોણ હતા? તો મોરારજી દેસાઈ. શાળાપત્ર સામયિકના તંત્રી કોણ હતા? તો નવલરામ. બાણું નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનો કયો જિલ્લો સાક્ષરતામાં મોખરે છે? તો અમદાવાદ. ગુજરાતની વડી અદાલતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? સુંદરલાલ ત્રિકમભાઈ દેસાઈ. ગુજરાત રાજ્યનો વિસ્તાર કેટલો છે? તો એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. ગુજરાતના કયા સ્થળે સાત નદીઓનો સંગમ થાય છે? તો વૌઠા ખાતે. B M Institute of Mental હેલ્થની સ્થાપના કોણે કરી હતી? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈએ. સત્તાણું, ગુજરાતના પક્ષીઓ વિશેની વિસ્તૃત જાણકારી આપતું પુસ્તક પક્ષી જગત કોણે લખ્યું છે? પ્રદ્યુમન કંચનરાય દેસાઈ. એન્ડ અઠ્ઠાણું નંબરનો ક્વેશ્ચન, મંગલ મંદિર ખોલો ગીત કાવ્ય કોણે લખ્યું છે? તો નરસિંહરાવ દિવેટિયા. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? તો ગિરિધરભાઈ બાળ સંગ્રહાલય, અમરેલી ખાતે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, લંડનમાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ અખબાર કોણે શરૂ કર્યું હતું? તો શ્યામજીએ. તો મિત્રો, આ મહત્વના સો પ્રશ્નો હતા જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.